નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મારી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ, પ્રોપર કાલાવડ, જૂના માર્કેટિંગ પાંચ યાર્ડની પાછળ હિન્દુસ્તાન એગ્રો સીડ્સ. તો મિત્રો, સર્વપ્રથમ તમામ ખેડૂત મિત્રોને આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારના જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર શરૂઆત થઈ ગઈ છે. આ શ્રાવણ મહિનાની અંદર 5 સોમવાર છે. ખૂબ સારા સંજોગ કહેવાય મહાદેવની ભક્તિ કરવાના, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવાનો મહિનો ગણી શકાય. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન મહાદેવ ભોળિયાનાથને એવી પ્રાર્થના કે તમામ ખેડૂત મિત્રોનું વર્ષ ખૂબ લાભદાયી નીવડે, ખૂબ ઉત્પાદન થાય, બજાર ભાવો ખૂબ સારા મળી રહે એવી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવને એવી પ્રાર્થના. તો મિત્રો, આજે વિડીયોની શરૂઆત કરીએ આપણે મગફળી અથવા સોયાબીનની અંદર નિંદામણ નાશક ખડની દવાના સ્પ્રે અત્યારે હજી ચાલુ છે. 40 દિવસથી લગાડીને 80 દિવસ સુધીની જે પાક બધા થયા છે, તો વરસાદી વાતાવરણ છે, નિંદામણ દૂર થતું નથી, આંતરખેડ થતી નથી, તો ફરજિયાત ખડની દવા વાપરવાનું ચાલુ છે યથાવત. તો એમાં અત્યારે કઈ ખડની દવા વાપરવી મગફળી અને સોયાબીનની અંદર, અગાઉ પણ આપણે વિડીયો બનાવ્યા જ છે, પાછું આજે રિપીટ તમને એ વિડીયો મારફતે હું તમને જાણ કરીશ. તો કે યુપીએલ કંપનીનું આવે છે આઈરિસ, પંપે 40 ml નાખવાનું છે. સાંકડા પાન, ગોળ પાન, પટ્ટી પાન તમામમાં રિઝલ્ટ ખૂબ સારા છે યુપીએલનું આઈરિસ. ત્યારબાદ આપણે વાત કરશું ધાનુકા કંપનીનું પર્જ. આના અગાઉ પણ આપણે ભલામણ કરેલી છે અને આજે ફરી પાછી આપણે ભલામણ કરીએ છીએ કે ધાનુકાનું પર્જ રિઝલ્ટ ખૂબ સારા છે, પંપે 40 ml. આ પણ પટ્ટી પાન, ગોળ પાન, સાંકડા પાન, આ બેમાંથી એકય વસ્તુ હેહમુરું બારશે નહીં. એટલે કોઈ એવી ભલામણ કરતું હોય અથવા તમે આવી આગ્રહથી તમે દવા છાંટતા હોય તો હેહમુરું હોય તો આ દવાનો ઉપયોગ કરવો નહીં મિત્રો, રિઝલ્ટ નહીં મળે, ખોટા ખર્ચનો ખર્ચ થાય અને તમારું ઓલું ખડ થઈ ગયા છે મોટું. તો તમારે હેહમુરું છે એવું હોય તો તેની અંદર તમે આપણે સિગ્માનું આવે છે ઇમિજા 70%, ઘણી બધી કંપની બનાવે છે ઇમિજા થાઇપર 70%, આ દવા લેવાની છે. આની અંદર 3 વસ્તુ મિક્સ કરવાની આવે છે. ગોળપાનનું ખડ બારશે અને હેહમુરું આ વસ્તુ બારશે, પણ 2-3 પાન વધી 4 પાન સુધી મોટું થઈ ગયું તો બળી જશે, સુકાઈ જશે, પણ જ્યાં એની ગાંઠ હશે ત્યાંથી પાછું 5-6 દિવસે ફૂટશે. એટલે 4 પાન સુધીનું જે બળશે, મોટું થઈ ગયેલું બધું એક વખત સુકાઈ જશે, રોકાઈ જશે, એ ફાઇનલ છે, પણ હાવ હુકાહે નહીં, નાબૂદ થશે નહીં. આની સાથે કોઈ પણ પટીપાન હોય, જે કાર્યું ખાર્યું આપણે ખડ કહીએ, તો એની અંદર આની સાથે તમારે કોઈ પણ કંપનીનું બીજાલો પોપ આવે ટર્ગા સુપર, પંપે 30થી 35 ml વાપરવાનું. 5% આવે 30-35 ml આવે, આની અંદર 10% જે આવે છે એ 25 ml વાપરવાનું હોય છે. એટલે તમારા બે મિક્સ કરીને વાપરશો એટલે તમામ પ્રકારનું નિંદામણ નાશ થઈ જશે. ગોળપાનનું અને હેમૂર હોય તો ખાલી આ એક જ વાપરવાનું, તો બે ભેગું કરવાની જરૂર નથી મિત્રો. એટલે આ રીતની ખડની દવાની આપણે વાત થઈ મિત્રો. હવે આપણે વાત કરશું કે કપાસની અંદર અત્યારે ચૂસિયા અને થ્રિપ્સના એટક શરૂ થઈ ગયા છે. તો ભલામણ એવી છે કે તમે ચૂસિયાની કોઈ પણ એસીફેટ છે કે પછી કોઈ પણ કંપનીનું ઉલાલા છે કે બીજી પનામા છે કે XYZ ચૂસિયાની દવા નાખો, સાથે સાથે તમે પ્રોફેનો સાયપર અવશ્ય વાપરજો. એમાં નાગાર્જુનનો આવે છે, પ્રોફેક્સ સુપર આવે છે, સિજન્ટાનું પોલિટ્રીન સી આવે છે. આ બે વસ્તુ સારી આવે છે. આ વાપરવાથી થ્રિપ્સમાં કામ કરશે, ઈયળમાં કામ કરશે, ફુદામાં કામ કરશે. 40 દિવસના પાક કપાસ થઈ ગયા છે, 40 દિવસ ઉપર થઈ ગયા છે, તો અત્યારે ચાપવાની શરૂઆત થઈ ગઈ હોય તો પ્રોફેનો ખાસ વાપરવું. અને કોઈ પણ દવા વાપરો તો એની સાથે તમારે સ્ટીકર અવશ્ય વાપરવું. વરસાદી વાતાવરણમાં પણ કામ આપશે અને પ્લસ તમે કોઈ પણ દવા છાંટશો તો એની સાથે રિઝલ્ટ સીધું અંદર છોડની અંદર પ્રસરી જશે, એટલે રિઝલ્ટ તમારું પ્લસ થઈ જશે, ખૂબ સારા રિઝલ્ટ મળશે. અને હા, ખડની કોઈ પણ દવા છાંટતા હોય તો એની હારે સ્ટીકર વાપરવું નહીં. ખાસ મિત્રો, ખડની દવા સાથે સ્ટીકર વાપરવાની કંપનીની ભલામણ આવતી નથી. કોઈ દુકાનવાળો તમને આપે અને તમે વાપરો કે અથવા તમે વાપરતા હોય તો એ વાત બે અલગ છે. કંપનીની કોઈની ભલામણ આવતી નથી કે અમારી દવા સાથે તમારે સ્ટીકર વાપરવું જરૂરી છે. તમે કોઈ પણ જંતુનાશક દવા છાંટતા હોય, ફંગીસાઇડ છાંટતા હોય કે માઇક્રોન્યુટ્રન છાંટતા હોય, એની સાથે તમારે સ્ટીકર વાપરવું જરૂરી છે મિત્રો. હવે બીજી વાત કરવાની છે મિત્રો કે મગફળી જે લોકોને 60 દિવસ ઉપર થઈ ગઈ છે, 70 દિવસ થઈ ગયા છે, 75 દિવસ થઈ ગયા છે, તો હજી એ લોકો પણ મારી પાસે અથવા બીજા સેન્ટરોમાં બીજા એગ્રોવાળા પાસે ખડની દવાના રાઉન્ડ મારી રહ્યા છે. તો આને એક મારે અંગત સલાહ આપવાની છે, એક અંગત ભલામણ કરવાની છે મિત્રો કે 60 દિવસની તમારી મગફળી, તમારો પાક થયો હોય, મગફળી હોય કે સોયાબીન હોય, તો તમે એકેય પ્રકારની ખડની દવા જો શક્ય હોય ને તો મારશો નહીં. ખડની દવા કોઈ પણ મગફળી સોયાબીનમાં 60 દિવસ પછી મારવી નહીં. એનાથી મગફળી અથવા સોયાબીનને સુયાની અંદર કે ફાલની અંદર કે ફૂલની અંદર ચોક્કસથી નુકસાન થશે જ. પણ એ હાલો માની લ્યો કે એ માઇનોર નુકસાન થાય, ગોયરું ખડ છે તો મારી દે, ભલે થોડુંક નુકસાન થતું, એ વસ્તુ નથી. પણ મિત્રો, આવનારા સિઝનમાં તમારે ચોમાસું પૂરું કરીને શિયાળુ વાવેતર કરવું હોય તો તમારે એમાં એ વસ્તુ નુકસાન કરશે, કરશે ને કરશે. આ એક સત્ય હકીકત છે.
તમારે શિયાળુ વાવેતર કરવું હોય તો ઉગાવો ઓછો આવશે, ઉગશે તો છોડ તમારો તમને ગમશે નહીં, વૃદ્ધિ નહીં કરે, વિકાસ નહીં કરે, એની સ્થિતિમાં તમારો છોડ એમનેમ પડ્યો રહેશે. તમને આની અસર, ખડની કોઈ પણ દવાની અસર એમાં ચોક્કસથી જોવા મળશે. તમે જોજો, તમે તમારા ખેતરમાં અડધામાં વાપર્યું હોય અથવા બાજુવાળાએ વધારે વાપર્યું હોય, તમે ઓછું વાપર્યું હોય તો શિયાળુ પાકમાં આનું તફાવત તમને નરી આંખે જોઈ શકો એ રીતનો તમે જોઈ શકશો. શક્ય હોય તો ખડની દવા 60-70 દિવસ પછી ન વાપરો, કેમ કે ખડની કોઈ પણ દવા હોય એ 2થી 2.5 મહિના સુધી તમારા જીવન જમીનની અંદર એક પડ, એક લેયર બનીને ઉપર રહેલું હોય છે. હા, એક વાત ચોક્કસથી છે કે વધારે પડતો વરસાદ પડે, એકદમ મોટા છાંટે કે વધારે 5-7 ઇંચ જેટલો વરસાદ પડી જાય તો એ ધોવાઈ જાય છે. એવું નથી હું કહેતો કે એમાં જમીનમાં સ્થગિત રહે. વધારે પડતો પાછતરો વરસાદ થાય તો એ દવા ધોવાઈ જાય છે, પણ સામાન્ય વરસાદ થાય તો એની અંદર એ દવા એનું પડ જે ધોવાતું નાબૂદ થતું નથી. એટલે આ દવાનો પાવર જમીન ઉપર એનું પડ 2.5 મહિના સુધી ચોક્કસથી જળવાઈ રહે છે. અત્યારે તમે મગફળી 60-65 દિવસની કે 70 દિવસની થઈ હોય તો ઝીણી માંડવી હોય તો મહિના દોઢ મહિનામાં નીકળે, મોટી માંડવી હોય 128 કે બીટી 32 તો 2થી 2.25 મહિનામાં નીકળશે. તો તમારે શિયાળુ વાવેતર કરવાનો સમય થશે ત્યાં સુધી હજી આ દવાની અસર તમારી જમીનમાં ચોક્કસથી છે, તો એ તમારા ઉગાવામાં તમને એનો તફાવત જોવા મળશે. આ એક હકીકત છે. આ કોઈ તમને દુકાનવાળો સલાહ નહીં આપે કે કોઈ કંપનીવાળો તમને સલાહ નહીં આપે કે તમે દવા ન વાપરતા. આ એક હું ખેડૂત તરીકે હું પણ પોતે 30 વીઘાની મગફળી મેં કરી છે, હું વાવું છું, કરું છું, તો મારી અંગત ભલામણ છે ત્યાં સુધી કે તમે શક્ય હોય તો 60-70 દિવસ પછી મગફળીમાં ખડની દવા ન વાપરો મિત્રો. હવે બીજી માહિતી આપણે આગળથી ચોક્કસથી બીજા વિડીયોમાં બતાવશું. ઘરાક બીજા બહાર બેઠા છે એટલે વીડિયો અત્યારે સમાપ્ત કરશું. નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન.